નવસારી સુપા રોડ પર નવા બનેલા ડિવાઈડરના ગણતરીના દિવસોમાં ભૂક્કા બોલી જતા સ્ટેટ માર્ગ મકાન વિભાગની કામગીરી શંકાના દાયરામાં. નવસારીમાં હવે રોડ કોન્ટ્રાક્ટરની ગોબાચારી ઉડીને આંખે વળગતી હોવા છતાં જવાબદાર અધિકારીઓ મોઢામાં મગ ભરીને બેસી રહ્યા છે. નવસારીના નાગરિકો ખરાબ રોડ રસ્તાના કારણે ત્રાહિમામ પોકારી રહ્યા છે ત્યારે પાલિકા તંત્ર અને માર્ગ મકાન વિભાગના અધિકારીઓ ભ્રષ્ટાચારનો છેડો ફાડવા તૈયાર નથી તેવું હાલ ચર્ચાઈ રહ્યું છે. નવસારીમાં ગેરંટી પીરિયડમાં તૂટેલા રસ્તાઓના સમારકામમાં પણ ગોબાચારી સામે આવી છે અને હવે નવા બની રહેલા રસ્તાના કામ દરમિયાન જ તૂટીને નવરા થઈ રહ્યા હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. નવસારી સુપા રોડ સ્ટેટ માર્ગ મકાન વિભાગ હસ્તક પહોળો કરી રીકાર્પેટિંગ કરી ડિવાઈડર મૂકવાની કામગીરી કરોડો રૂપિયાના ખર્ચે હાથ ધરવામાં આવી હતી, જે કામ ગાંધી રોડ બિલ્ડર નામના જાણીતા રોડ કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવેલ છે અને શરૂઆતથી જ જાગૃત નાગરિકો નવસારી સુપા રોડમાં ચાલતી ગેરરીતિઓ બાબતે ફરિયાદ કરી રહ્યા હતા, પરંતુ પૈસાના જોરે બહેરા બનેલા વહીવટીતંત્રને કોન્ટ્રાક્ટર વિરુદ્ધ થતી ફરિયાદ સંભળાતી નથી અને માર્ગ મકાન વિભાગના કાર્યપાલક અને નાયબ કાર્યપાલક ઇજનેરોએ ખિસ્સામાં રાખી રસ્તાના કામમાં વેઠ ઉતારતા રોડ કોન્ટ્રાક્ટર ગાંધી રોડ બિલ્ડરનું હલકી કક્ષાનું કામ જગ જાહેર છે અને માર્ગ મકાન વિભાગના ભ્રષ્ટાચારની પણ પોલ ખુલી હોવાની ચર્ચા ચાલી રહી છે. નવસારી સુપા રોડને પહોળો કરી રોડ વચ્ચે ડિવાઈડર બનાવવાના કામમાં કરોડો રૂપિયા ચાઉ થયા હોવાનું કહેવાઈ રહ્યું છે, કારણ કે રોડ ડિવાઈડર બનાવી તેના ઉપર રિફ્લેક્ટર અને લાઇટ લગાડવામાં આવે તે પહેલાં જ ડિવાઈડરના ભૂકા બોલાઈ ગયા છે. આરસીસીનું કામ કર્યા વગર ફક્ત રેતી અને સિમેન્ટની લાદીને રસ્તા ઉપર ચોંટાડી ડિવાઈડર બનાવવાના કારણે વરસાદના પાણીથી ભીનાઈને ડિવાઈડર રોડથી છૂટો પડી ગયેલો જોવા મળે છે. સાથે જ ડિવાઈડરના ટુકડાઓ એકત્રિત કરી ઢગલો વાળી દેવામાં આવ્યા છે. આ દ્રશ્યો રોડ કોન્ટ્રાક્ટર અને સ્ટેટ માર્ગ મકાન વિભાગની મિલીભગતમાં થયેલા કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારને પુરવાર કરવા માટે કાફી છે. તેમ છતાં સરકારના કરોડો રૂપિયાનો વેડફાટ કરતા ગાંધી રોડ બિલ્ડર જેવા ઘણા કોન્ટ્રાક્ટરો નાણાકીય વ્યવહાર કરી વધારે પડતા કામો ટેન્ડર પ્રક્રિયામાં સેટિંગ કરી મેળવી લેતા હોય છે અને લગભગ તમામ બાંધકામ શાખાના જવાબદાર અધિકારીઓને પૈસા ખવડાવી પોતાની મનમાની ચલાવી રહ્યા છે, જે બાબતે અગાઉ પણ ઘણી ફરિયાદ થઈ હોવા છતાં પરિણામ શૂન્ય જ રહ્યું છે. હવે જ્યારે ગાંધી રોડ બિલ્ડરના હલકા કામની પોલ ખુલી છે ત્યારે જવાબદાર અધિકારીઓ પોતાના લાડકા કોન્ટ્રાક્ટરને બચાવવા શું તિકડમ લગાવશે તે જોવું રહ્યું.